નમસ્કાર મિત્રો, હું Ishwar Rambhai Solanki Junagadh loksabha ક્ષેત્રનો રાઇટ ટુ રિકોલ પાર્ટી તરફથી ઉમેદવાર છું. આજે સૌથી મહત્વનો મુદ્દો છે કે ભાઈ શિક્ષણ વ્યવસ્થા સુધારવી અને શિક્ષણ સુધારવું, એમાં ખાસ કરીને ગણિત અને વિજ્ઞાન. અમે એક વસ્તુ વારંવાર નાગરિકોને કહીએ છીએ કે ભાઈ ભારતમાં જેમ જેમ એફડીઆઈ વધશે તેમ તેમ શિક્ષણની ગુણવત્તા બગાડવામાં આવશે. એફડીઆઈ એટલે કે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ. વિદેશી કંપનીઓ જેમ જેમ ભારતમાં વધશે તેમ તેમ ભારતનું એન્જિનિયરિંગ બરબાદ કરવામાં આવશે અને ખાસ કરી એ માટે જે મેઇન ઢાંચો છે, જે શિક્ષણ વ્યવસ્થા છે, તો ગણિત અને વિજ્ઞાનને કમજોર કરવામાં આવશે. બાકી બધા વિષયો ઉત્પાદક વિષયો નથી કે ભાઈ ગુજરાતી છે કે સંસ્કૃત છે કે સમાજ વિજ્ઞાન છે કે ગમે તે, એ બધા જે વિષયો છે એ બધા વિષયો આપણને બધું શીખવા માટે જરૂરી છે કે ભાઈ ભાષા છે તો કોઈ લખવાનું થશે આ ભવિષ્યમાં, ક્યારે તમે લખશો કોઈ પણ વિષય ઉપર તો ત્યારે એ બધી તમને જરૂર પડશે, પણ એનાથી ઉત્પાદન નથી વધતું. ઉત્પાદન જે વધે છે એ માત્ર બે જ વિષયો છે, એ છે ગણિત અને વિજ્ઞાન. તો ગણિત અને વિજ્ઞાન છે એ ખૂબ જ મહત્વના વિષયો છે. કોઈ પણ દેશનો જે વિકાસ છે તો એ આ બે વિષયો ઉપર આધાર રાખે છે કે આજે તમારું ગણિત સારું હશે તો તમે એન્જિનિયરિંગ મોટા પ્રમાણમાં નીકળશે અને એના હિસાબે સારા એન્જિનિયરો દેશને મળશે અને જે એન્જિનિયરિંગની જે બધી પ્રોડક્ટો છે તો એ આપણે ભારતમાં બનાવી શકશું. એટલે ભારત આ બધી વસ્તુઓ ન બનાવી શકે અને એન્જિનિયરિંગ ક્ષેત્રમાં આગળ ન વધે તો એ માટે વિદેશી કંપનીઓ ભારતના નેતાઓને રિશ્વત આપીને આ બધા કામ કરાવશે અને અત્યારે કરી રહ્યા છે. દાખલા તરીકે ધોરણ 8 સુધી વિદ્યાર્થીને નાપાસ ના કરવો. હવે આ જે કાયદો છે, હવે તમે જુઓ કે આજે બાળક કોઈ નબળું છે પાંચમા ધોરણમાં તો એને તમે આગળ જઈ શકે એમ જ નથી, છતાં પણ તમે એને આગળ ધક્કો મારી દો છો. હું કોઈ શિક્ષકનો કે શાળાનો વિરોધ નથી કરતો કે એની આલોચના નથી કરતો. આ જે સરકારની પોલિસીઓ છે, અમારો વિરોધ પોલિસીઓનો છે. તો જે સરકારે કાયદો બનાવ્યો કે ધોરણ 8 સુધી વિદ્યાર્થીને નાપાસ નહીં કરવાનો, એટલે જ્યારે આ કાયદો બન્યો ત્યારે સાઉથના અમુક રાજ્યોએ એનો વિરોધ કર્યો કે ભાઈ આવો કાયદો થોડો હોય. એટલે સરકારે એમાં સુધારો કર્યો કે ભાઈ જે વિદ્યાર્થી નાપાસ થાય વાર્ષિક પરીક્ષામાં તો એની ફરીથી એકવાર પરીક્ષા લેવી અને એકવાર એ પરીક્ષામાં પણ જો ફેલ થાય તો ફેલ કરવો, અન્યથા આગળના ધોરણમાં એને જવા દેવો. પણ મેં જ્યાં સુધી જાણ્યું છે ત્યાં સુધી કોઈ જે પ્રાથમિક શાળાઓ છે એ આ રીતના કરતી નથી. મોટાભાગની જે સ્કૂલો છે તો એ આગળ ધક્કો મારી દે છે કે ભાઈ નિયમ છે તો હવે છોકરાને પાસ નથી કરવો. હવે આ છોકરાને પાસ કરવા પાછળનું સરકાર શું કારણ આપે છે કે ભાઈ કોઈ વિદ્યાર્થીનું અભ્યાસ ના છૂટે, જે સ્કૂલ ડ્રોપ આઉટ રેશિયો છે કે ભાઈ વિદ્યાર્થીઓ સ્કૂલ છોડીને જતા રહે છે, એ સ્કૂલ ડ્રોપ આઉટ રેશિયો સુધારવા માટે થઈ એના કાયદો બનાવવામાં આવ્યો છે, પણ એ ખોટો છે. તમારે વિદ્યાર્થી નથી ભણતો તેના કારણો જાણવા જોઈએ કે શું કામ નથી ભણતો ભાઈ.
જે એજ્યુકેશન છે એ જરૂરિયાત છે. એજ્યુકેશનને નોકરીઓ સાથે કોઈ, અમે જે વાત કરી રહ્યા છીએ પ્રાથમિક શિક્ષણ, કે ભાઈ ધોરણ 1થી 10, જે ધોરણ 1થી 10નું જે પ્રાથમિક શિક્ષણ છે તો એ દેશના દરેક નાગરિકને મળવું જોઈએ. તો એના માટે આ જે છે એ બધા સુધારાઓ અમે લાવવા માંગીએ છીએ. અને શિક્ષણ જરૂરી છે. આજે ગામડાની અંદર એક મેન્ટાલિટી છે કે ભાઈ ભણીને અમે શું કરશું, છોકરાને ભણાવીને અમે શું કરશું એમ, કારણ કે નોકરી તો સારી મળવાની નથી. કારણ કે એની પાછળ એક જવાબદાર કારણ છે ગરીબી, કે ભાઈ પૈસા એટલા છે નહીં કે ભાઈ બાળકને એટલું ભણાવવાનું, કારણ કે 10મા પછી કંઈ બીજું તો કંઈ કરવાનું નથી, બરાબર. એટલે 10મું ભણાવો, 12મું ભણાવો, કોલેજ કરાવો, તો આ બધામાં જે ખર્ચા એટલા બધા છે અને શિક્ષણ એટલું મોંઘું છે કે ભાઈ નાના જે આર્થિક રીતે નબળા પરિવારો છે તો એ બાળકને ભણાવતા જ નથી. તો એજ્યુકેશનનો મતલબ કે ભાઈ દેશનો દરેક નાગરિક શિક્ષિત હોય. શિક્ષિત શા માટે હોવો જોઈએ? કે એ કોઈ પણ વસ્તુ વાંચી શકે, વિચારી શકે. આજે જે કોરોનાની વેક્સિનનો જે મુદ્દો ઉછળ્યો હતો તમે બધાએ જોયું ને કે ભાઈ એસ્ટ્રાઝેનેકાએ કોર્ટમાં સ્વીકાર્યું, બ્રિટનની કોર્ટમાં સ્વીકાર્યું કે ભાઈ વેક્સિન લીધા બાદ લોકોને બ્લડ ક્લોટ એટલે કે ગાંઠ થાય છે, લોહીની ગાંઠ થાય છે, એના હિસાબે જે લોહી છે એ હૃદય સુધી પહોંચતું નથી અથવા બ્રેન સુધી પહોંચતું નથી. ક્યારેક બ્રેન સ્ટ્રોક આવે છે, અમુકને હાર્ટ એટેક આવે છે, એટલે પરિણામે હાર્ટ એટેકથી લોકો ટપોટપ મરી રહ્યા છે, જે આપણી સામે છે. તો એ જે વસ્તુ સમજવાની હતી, શીખવાની હતી, તો એ તમે સમજી ન શક્યા. એટલે પરિણામ શું આવ્યું કે આજે ઘણા લોકો નેતાઓના હું શું કહેવાય કે લાગણીઓમાં અને ભાવનાઓમાં વહી ગયા. જે પ્રચાર થયો જે, તો એ પ્રચારમાં લોકો સાચું અને ખોટું સમજવામાં નિષ્ફળ રહ્યા અને પરિણામ શું આવ્યું કે ભાઈ વેક્સિનો એ લોકોએ લઈ લીધી. સરકારે જબરદસ્તી કરી તો વાંક સરકારનો પણ છે, પણ સાથે સાથે નાગરિકોએ પણ સમજવાની જરૂર છે. મેં નથી લીધી કે ભાઈ કોઈની સાથે જબરદસ્તી પણ નથી કરી. મેં મારા જેટલા પણ સર્કલના લોકો હતા, સોશિયલ મીડિયામાં લખ્યું, ટ્વિટર પર લખ્યું, ફેસબુક પર લખ્યું, દરેક જગ્યાએ મેં આ વાત લખી છે, બરાબર, કે ભાઈ વેક્સિનની સાઈડ ઇફેક્ટો ઘણી છે અને વેક્સિન લીધા બાદ તાત્કાલિક બીજા દિવસે કે અમુક કલાકોમાં લોકો મર્યા હોય એવા ઘણા કિસ્સા બન્યા છે. તો હજારો કિસ્સા, અમુક એટલે હજારો, 4000 કેસો તો એ ટ્વિટરમાં એક વ્યક્તિએ બનાવ્યા હતા કે ભાઈ આ જગ્યાએ, આ જગ્યાએ, આખા દેશના જ્યાં જ્યાં આવા કિસ્સાઓ ન્યૂઝમાં જે આવ્યા એ બધાનો એક થ્રેડ બનાવ્યો હતો. તો એટલે અમને ખબર છે કે ભાઈ વેક્સિન લીધા બાદ તાત્કાલિક લોકોને એની આડઅસરો શરૂ થઈ ગઈ હતી. તો આ જે સમસ્યા હતી, બરાબર, એ લોકો એને સમજી ન શક્યા, કારણ કે એક તો ભક્તિભાવ જે આપણે કહીએ છીએ ને, વ્યક્તિ જે આ વ્યક્તિ ભક્તિનો અમે વિરોધ કરીએ છીએ એનું કારણ જ એ છે કે ત્યાં વ્યક્તિ આંધળો થઈ જાય, સાચા ખોટાનું એને ભાન જ નથી રહેતું, અને પરિણામે આવી બધી જે સમસ્યાઓ છે એનો શિકાર બને છે અને પોતાના પરિવારોને ગુમાવવાનો વારો આવે છે. તો આ જે સમસ્યા છે એનું એક જ સમાધાન છે કે નાગરિક, દરેક દેશનો દરેક નાગરિક શિક્ષિત હોવો જોઈએ અને એ આગળનું શિક્ષણ લે કે ન લે, પણ સરકારની પ્રાથમિક જરૂર જે જવાબદારી છે કે ભાઈ ધોરણ 1થી 10નું શિક્ષણ ફરજિયાત દરેક વ્યક્તિને મળવું જોઈએ.
અને શિક્ષણ સુધારવાની હવે શું જરૂર છે? અત્યારે વર્તમાનમાં શું સમસ્યા છે? એક તો ધોરણ 1થી 8 એને કોઈને ફેલ નહીં કરવાના. પરિણામે થાય કેવું કે ભાઈ નબળો વિદ્યાર્થી પણ આગળ આગળ જતો રહે, પછી 10મામાં આવે ત્યારે ખબર પડે કે આ બાળક તો સાવ ફેલ છે, હવે આનું શું કરવું? હવે એને જિંદગીના જે અમૂલ્ય જે પીરિયડ હતો, જે શીખવાનો જે સમય હતો કે ભાઈ 6થી લઈને 10, 6થી લઈને 15 વર્ષ, તો એ જે સમય છે એના હાથમાંથી જતો રહ્યો. તો તકલીફ શું થાય છે કે ભાઈ એકવાર જે સમય જતો રહ્યો છે શીખવાનો, સમજવાનો, ભણવાનો, તો પછી એ બાળક ક્યારે ભણવાનું નથી. આજે આપણે ગામડામાં જે રૂરલ એરિયામાં રહેતા હશે એ લોકો આપણે આ બધી સમસ્યા રોજ જોઈએ છીએ કે આપણા જે અમુક જે વડીલો છે તો એને બાકી બધી ખબર પડે, ધંધો સારી રીતે કરતા હોય બધી, પણ એને એકાઉન્ટ ફાઇનાન્સમાં એટલી સમજ ન પડે, ગણિત નબળું હોય. આપણે કે કેટલા આપવાના, તો કે ભાઈ 100માં 10 90, તો કેટલા આપણે, તો આપણને પૂછે કે 90 એટલે કેટલા, એટલે આપણે કહીએ કે ભાઈ 100માં 10 ઓછા. તો આ જે સમસ્યા છે તો એ પણ બે પેઢી તો જતી રહી, આ ત્રીજી પેઢી છે કે એમાં પણ આ બધી સમસ્યાઓ છે, ખાસ કરીને ગામડામાં કે ભાઈ લોકોને એમ લાગે છે કે ગણિતનો કંઈ મતલબ નથી. અરે ગણિત જ છે જીવનમાં, તમે જ્યાં જુઓ ત્યાં ગણિત છે. આજે અમે ફિશિંગના ધંધામાં જે લોકો ટંડેલનું કામ કરે છે, તમે એની પાસે લોકોને લાગે કે ફિશિંગના ધંધામાં તો શું હશે, પણ ફિશિંગના ધંધામાં ટેકનોલોજી દુનિયાભરની છે. એમાં પણ એવા એ જ લોકો ટકે છે કે જે સારા ટંડેલો છે કે જે એ પણ આ બધા આંકડા જ હોય છે ચારે બાજુ. તમે જુઓ તમારી આસપાસ જે કંઈ છે એ બધા આંકડાઓ જ છે, ગણિત જ છે ચારે બાજુ. એટલે ગણિત મહત્વનો વિષય છે. હવે ઘણા લોકો કહે છે કે ભાઈ x plus y whole square વાળી જે થિયરી આવે છે, તો ઘણા લોકો પૂછે છે કે ભાઈ આ તો અમને જીવનમાં કશું કામ જ નથી લાગતું. અરે ભલા માણસ, આપણી લેવલે પહોંચતા નથી. જે આઈઆઈટી અને એની આગળના જે બધા જે કોર્સ છે તો એમાં એ બધું આવે છે. હવે ઘણા એવો તર્ક આપે છે કે ભાઈ કેલ્ક્યુલેટર છે તો અમે શું કામ આટલું મગજ ખરાબ કરીએ? તો એ લોકોને કહેવાનું કે જે કેલ્ક્યુલેટર બનાવ્યું એ કોણે બનાવ્યું? એક વ્યક્તિએ જ બનાવ્યું હશે ને, કે જે કંઈ કંપની, એટલે એમાં કેલ્ક્યુલેશન છે કે તમે જે લખો છો એ તમને ફટાફટ જવાબ આપે છે, પણ એ જે બનાવનાર વ્યક્તિ છે એ તો એટલો માસ્ટર છે ને. તો ભારતમાં એ બધી વસ્તુઓ કેમ નથી બનતી? કારણ કે એ દિશા તરફ આપણું ધ્યાન જ નથી. અને બીજી વસ્તુ કે ભાઈ આજે એક્સેલ છે, તો એક્સેલની પાછળ એક્સેલમાં જે મોટાભાગના મોટા મોટા જે તમે ગમે એવા ઇક્વેશન નાખો તો એ બધા સોલ્વ કરીને આપે છે. તો એ બધું થવાનું કારણ શું છે કે ભાઈ આજે ચેટ જીપીટી છે, એઆઈ છે, એ બધું શું છે? તો એની પાછળ બધું મેથ્સ જ છે મોટા ભાગે. જે પ્રોગ્રામિંગ આજે ભારતમાં પણ શું કહેવાય કે ભાઈ સોફ્ટવેર બને છે, પણ એ ગૂગલની જે એન્ડ્રોઇડ સ્ટુડિયો, I think લગભગ નામ મને ભૂલ ન થતી હોય તો, એન્ડ્રોઇડ સ્ટુડિયોમાં લોકો સોફ્ટવેર બનાવે છે, એપ્લિકેશનો બધી બનાવે છે, પણ જે મેન ગૂગલે જે બનાવ્યું એન્ડ્રોઇડ સ્ટુડિયો, તો એની પાછળનું જે બધું છે તો એ બધું મેથ્સ છે. ગણિત વગર કોઈ પણ વસ્તુ શક્ય નથી, બરાબર? એટલે ભારતની અંદર તકલીફ એ છે કે આપણે એ લેવલે પહોંચતા જ નથી કે ભાઈ ફેસબુક, ગૂગલ, યુટ્યુબ આ બધું આપણું કેમ નથી? તમે ગઈકાલે જ ચાઇનાના, ઇન્ડિયા અને ચાઇનાના ટ્રેડના આંકડા આવ્યા છે. તમે જુઓ છો 15 વર્ષની અંદર ભારતનું ઇમ્પોર્ટ ચાઇનાથી 2 ગણી થઈ ગઈ છે. કે જે આપણે 15 વર્ષ પહેલાં ચાઇના પાસેથી જેટલો માલ મંગાવતા હતા, અત્યારે એનાથી આપણે 2 ગણો માલ મંગાવીએ છીએ. અને ઇલેક્ટ્રોનિક અને એન્જિનિયરિંગ મેન છે, જે મશીનરી છે, તેનું પરિણામ શું છે કે ભાઈ તમારું એન્જિનિયરિંગ ખાડે જઈ રહ્યું છે. હું વાલીઓને પણ વિનંતી કરું છું કે તમે આંકડાઓ જો ગૂગલમાં જાઓ અને સર્ચ કરો કે ભાઈ લાસ્ટમાં 10 વર્ષની અંદર કે એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓમાં કેટલો વધારો થયો. આજથી 10 વર્ષ પહેલાં ગુજરાતની વસ્તી 5 કરોડ હતી, ત્યારે એન્જિનિયરિંગમાં ધોરણ 12માં ગણિત વિષય રાખનારાઓની સંખ્યા હતી, વિદ્યાર્થીઓની સંખ્યા હતી 75,000. આજે કેટલી છે? 50,000. આજે વસ્તી કેટલી છે? 7 કરોડની આસપાસ. મતલબ કે તમારી એન્જિનિયરિંગમાં વિદ્યાર્થીઓ જવાના બદલે બીજી બધી લાઈન લઈ રહ્યા છે. અત્યારે એ બાયોલોજી તરફ વળી રહ્યા છે, મેડિકલ ફિલ્ડ તરફ, કારણ કે એન્જિનિયરિંગમાં એટલા સ્કોપ નથી. તો એન્જિનિયરિંગ વગર તમે દેશનો કયો ઉદ્યોગનો ને પ્રોત્સાહન આપવાના છો? એન્જિનિયરિંગ વગર તો કોઈ વસ્તુ શક્ય જ નથી. તો ગણિત અને વિજ્ઞાનના શિક્ષણને સુધારવું અને એ માટે અમે સાત્ય પ્રણાલી ભારતમાં લાગુ કરવા માંગીએ છીએ. અત્યારે બીજી સમસ્યા શું છે કે ધોરણ 1થી 10માં અત્યારે શું તકલીફ છે કે ભાઈ ધારો કે સ્કૂલમાંથી 20 માર્ક આપવામાં આવે છે, 80 માર્કની પરીક્ષા લેવામાં આવે છે ને એમાં જે 20 માર્ક હોય છે બીજા એ સ્કૂલ તરફથી આપવામાં આવે છે. તો મોટાભાગની જે સ્કૂલો છે તો એ 20માંથી 20, 20માંથી 20 આપી દે છે, કોઈક 18 આપે છે, કોઈક 15 આપે છે. કહેવાનો મતલબ એ કે એ મનમરજી આપી દે છે કે ભાઈ બાકી 80માંથી એને 10 હોય કે 50 30 હોય, બરાબર. પણ આમે તમે 20માંથી 18 ને 15 કઈ રીતના આપી શકો? ને ઘણા એક બે જણાને મેં પૂછ્યું કે ભાઈ આ કેના છે, તો મને કે વર્તણૂકના. અરે ભલા માણસ, છઠ્ઠા સાતમા ધોરણનો વિદ્યાર્થી કે પ્રાઇમરી સ્કૂલમાં જે ભણતો હોય બાળક, તો એનું વર્તન તો સારું જોવાનું ને. તમે વર્તનના નામે એને તમે 20માંથી જે માર્ક આપી દો છો, પરિણામે થાય છે કેવું કે એનું રિઝલ્ટ બહુ મોટું બને છે. જે ટકાવારી છે ને એ સારી બને છે કે ભાઈ 50%, એકચ્યુઅલ 50% હોય કે 80માંથી એને જે માર્ક લાવ્યા હોય, બરાબર, તેમાં એને 50% માર્ક આવતા હોય. પણ તમે જ્યારે 20માંથી એને માર્ક આપી દો છો ભરી ભરીને, તો એ બાળકનું જે પરિણામ છે એ 20માંથી 70% થઈ જાય. એટલે વાલી જુએ કે હા, છોકરાને 70% છે કે ભાઈ 90% છે, એટલે એક ભ્રમમાં જીવે કે ભાઈ મારો બાળક તો હોશિયાર છે. એ બાળક જ્યારે દસમામાં પણ એ રીતના જ છે, પ્રાથમિક સ્કૂલોમાં પણ આ સમસ્યા છે અને દસમામાં પણ 80 માર્ક છે એ બોર્ડની પરીક્ષાના છે અને બાકી જે 20 છે એ સ્કૂલ તરફથી આપવામાં આવે છે. તો મોટાભાગની સ્કૂલો ભરી ભરીને 18 ને 19 આપે છે ને 80માંથી બાકી છોકરા 9 9 આવે છે, તો પણ તમે 18 માર્ક કઈ રીતના આપી શકો? ને 18 તમે આજે 20માંથી 20 કોઈ છોકરાને આપી દીધા તો એને લાવવાના કેટલા 80માંથી? માત્ર 13 માર્ક. એટલે આ જે 13 માર્ક, 80માંથી 13 માર્ક લાવે એટલે એને આગળ સ્કૂલે 20 આપી દીધા એટલે 33 માર્ક થઈ ગયા એટલે છોકરો પાસ. વાલીને એમ થાય કે મારો છોકરો તો હોશિયાર છે, પાસ થઈ ગયો, આગળ આગળ ભણો, આગળ ભણો. અરે આગળ ભણીને નીકળશે ત્યારે થશે શું? મેઇન તો એ જ છે ને કે ભાઈ ભણી ગણીને જે આગળ ભણવા માંગે છે કે ભાઈ કોલેજમાં જ 11-12 કરશે એન્જિનિયરિંગ અને પછી જ્યારે ડિગ્રી લેશે પછી તમે કહો છો કે ભાઈ નોકરીઓ નથી, કારણ કે ભારતમાં સ્કિલ શીખવાડવામાં નથી આવતી. હમણાં 2 દિવસ પહેલાં જે ટ્વિટરમાં એક મોટા એકાઉન્ટે ટ્વીટ કર્યું કે ભાઈ યુએસની અમુક, અમેરિકાની અમુક શાળાઓમાં બાળકોને ચણતર શીખવાડવામાં આવતું, કે ભાઈ ચણતર કઈ રીતના કરવું એમ, ઈંટો મૂકી અને પછી રેત આપણે જે બનાવે છે મસાલો રેતી અને સિમેન્ટનો, અને એ એમાં નાખે છે અને બનાવતા જાય છે. એટલે કડિયા કામ એ લોકોને શીખવાડે છે. આ સ્કિલ છે કોઈ પણ વસ્તુ. આજે મેં ઘણા લોકોને જોયા કે એને લેમ્પ બદલતા નથી આવડતો, લેમ્પ બદલવા ઘરમાં જે લેમ્પ હોય છે એ બદલતા પણ નથી આવડતો. એટલે સ્કિલ હોતી જ નથી એમ. આજે તકલીફ એ છે કે આપણી પાસે બધી જ વસ્તુઓ, ભાઈ ટેકનોલોજી આપણને બેઠે બેઠી મળે છે, એન્જિનિયરિંગ આપણને એમને મળે છે, તો આપણે શું કહીએ છીએ કે ભાઈ વસ્તુ બહારથી લઈએ ને વાપરીએ છીએ. આપણે એ વસ્તુ નથી વિચારતા કે ભાઈ એ દેશો ઉપર આપણે નિર્ભર બની રહ્યા છે. આ ફેસબુક, ગૂગલ, ઇન્સ્ટા આ બધી કંપનીઓ જેમ જેમ ભારતમાં મોટી થતી જશે એમ એમ ભારતની ટેકનોલોજીના જે ભારત છે એ દિશામાં ક્યારે આગળ વધવાનું જ નથી. અને ચીન છે તો ચીને આ બધી કંપનીઓને ઘૂસવા નથી દીધી. એનું કારણ જ એ છે કે જો આ બધી કંપનીઓ તમે ભારતમાં પોતા આપણા દેશમાં આવવા દો તો એ ક્ષેત્રમાં આપણી કંપનીઓ આગળ વધવાની નથી. તો ચીને એ બધી વસ્તુઓ સમજી અને એ બધી કંપનીઓને બહાર જ રહેવા દીધી કે ભાઈ તમે આવો બહાર, બરોબર. એને જે જરૂર હતી એ જ કંપનીઓને આવવા દીધી અને એફડીઆઈના કાયદાઓ પણ આપણા કરતાં એના અલગ છે. તો શિક્ષણ વ્યવસ્થા સુધારવી જરૂરી છે, ગણિત અને વિજ્ઞાન સુધારવું જરૂરી છે. તો ગણિત અને વિજ્ઞાનને સુધારવા માટે શું કરવું જોઈએ? ઘણા વાલીઓની એક તકલીફ હોય છે કે ભાઈ બાળક જે સ્કૂલમાં ભણે છે તો એ લોકોને એમ જ હોય છે કે ભાઈ વાતાવરણ તો મળી રહ્યું છે કે નહીં, કારણ કે દરેકની ઈચ્છા હોય છે કે ભાઈ કોમ્પિટિટિવ વાતાવરણ રહે, બાળકને એક હરીફાઈ જેવું વાતાવરણ મળવું જોઈએ કે એનાથી એનો વિકાસ વધારે થાય, બરાબર. અને બીજું કે ભાઈ ઘણા લોકો એ સવાલ કરતા હોય છે કે ભાઈ ગણિત આ જે ઇક્વેશન છે એ કામ લાગતા નથી. ભાઈ કામ દરેક જગ્યાએ લાગે છે, એ તર્ક શક્તિ ખોલે છે વ્યક્તિની. આજે તમને 5 સૂત્રો આપવામાં આવે કે ભાઈ આ 5 સૂત્રો છે, એને એના મદદથી કોઈ પણ જે કોયડા આપવામાં આવે, આપણે જે ગણિતમાં જે સોલ્વ કરતા હોય છે 8મા 10મા ધોરણમાં, તો એ જે કોયડાઓ છે જે 5 સૂત્રોના મદદથી જ્યારે સોલ્વ કરવાની વાત આવે ને તો ત્યારે મગજને રેસ આપવી પડે, મગજને દોડાવવું પડે કે ભાઈ આમાં કયા સૂત્રનો ઉપયોગ કરી એના કોયડો હું સોલ્વ કરું. એટલે એ જે તમને જે તર્ક શક્તિ જે વ્યક્તિની ખુલે છે ને એ ગણિતથી ખુલે છે. એટલે બાકી તમે આગળ ભણો કે ન ભણો, પણ 10મા સુધી જે તમે જે ભણો છો અને જે મહેનત કરો છો તો એ તમને જીવનના દરેક આખું જીવન કામ લાગે છે. મેં કીધું ને કે ભાઈ જે શરૂઆતના 10 વર્ષ તમે જે ભણ્યા, સમજ્યા, તર્ક શક્તિ જે તમારી ખુલી એ તમને આખું જીવન કામ લાગે છે. તમે નોકરી કરો, ધંધો કરો કે જે કરો એ, બરાબર. એટલે એ જે ગણિતના જે કોયડાઓ છે એ વ્યક્તિનું મગજ અને તર્ક શક્તિ ખોલવા માટે છે કે જેનાથી એ ભવિષ્યમાં બીજી કોઈ ચેલેન્જો આવે તો ત્યારે એનું મગજ ફટાફટ એ વસ્તુ વિચારી શકે, સમજી શકે કે ભાઈ આને કઈ રીતના મારે સોલ્વ કરવી. આજે વિદ્યાર્થીઓમાં જે સુસાઇડના કિસ્સાઓ ખૂબ જ વધ્યા છે તે બધાનું પાછળનું કારણ જ એ છે કે શરૂઆતમાં જેને સારા સારા માર્ક આપીને ધક્કા જ મારવામાં આવે છે. જ્યારે વાલી પાસે પૈસા હોય છે એટલે એ સારો કોર્સ આપે છે પૈસા અપાવીને કે ભાઈ મારી પાસે પૈસા છે તો ચાલે એમબીબીએસમાં એડમિશન લઈ લે, આઈઆઈટીમાં લઈ લે, આઈઆઈએમમાં જતો રહે, ગમે તે, એટલે મતલબ સારી સારી ઇન્સ્ટિટ્યૂટમાં એને એડમિશન તો અપાવી દે છે, પણ બાળકનો માનસિક વિકાસ એટલો હોતો નથી કે એ બધું ભણી શકે, સમજી શકે. અને એક બાજુથી એને વાલીનું પ્રેશર હોય છે કે મેં એટલા પૈસા બગાડ્યા, હવે તું આવું કરે છે, આમ કે આમ શું કામ કરે છે, એટલે બાળક પર પ્રેશર આવે ને એને પરિણામે ક્યાંક ને ક્યાંક એ આત્મહત્યાનો ભોગ બને છે.
એટલે આ બધી જે સમસ્યાઓ છે એ આપણે સૌએ સમજવી જોઈએ છે. અમે હંમેશા પોલિટિકલ પાર્ટીઓના વિરોધથી, અમે ઉમેદવાર છીએ, રાજનીતિમાં છીએ, બરોબર, પણ અમે પોલિટિકલ પાર્ટીઓના વિરોધથી બચવાનો પ્રયાસ કરીએ છીએ. એનું કારણ જ આ છે કે ભાઈ સાચી માહિતી નાગરિકો સુધી પહોંચે. મતો, ચૂંટણીઓ આવશે જશે એ બધું જવા દો. હું તો ક્યારેય હાથ જોડીને કોઈને માંગતોય નથી કે મને મત આપો, કારણ કે એનાથી કોઈ એટલો ખાસ બદલાવ આવતો નથી. એમ એનાથી અમે એક વિકલ્પ છીએ કે ભાઈ તમે સામેવાળાને કહો કે વ્યવસ્થા સુધારે, નથી સુધારતા તો અમે બેઠા છીએ, અમે સુધારશું, બરાબર. એટલે આ બધી જે સમસ્યાઓ છે એને સમજો. આજે દરેક વાલી પોતાનું બાળકનું રિઝલ્ટ જોઈએ, એમાં જે 20 માર્ક છે એને સાઈડમાં મૂકી દે અને જે 80 માર્કમાંથી જેટલા માર્ક આવે અને એમાંથી એનું પરિણામ જુએ, એટલે તમને સાચો અંદાજ આવશે કે ભાઈ તમારા બાળકનું સાચું પરિણામ શું છે. અને આ જે 20 માર્કવાળી થિયરી છે એ હટાવી દેવી કે ભાઈ ખાલી ખોટા જે 20 માર્ક આપવામાં આવે છે એ ન આપવા. હવે સાત્ય પ્રણાલી શું છે એને લાગુ કરવા માટે શું કરવું કે ભાઈ ગણિત અને વિજ્ઞાન વિષય પર આ લાગુ કરવામાં આવશે. ગણિત અને વિજ્ઞાનને સુધારવા માટે સાત્ય પ્રણાલી ભારતમાં લાગુ કરવી. હવે શું છે સાત્ય પ્રણાલી કે ભાઈ આજે જે પરીક્ષાઓ લેવાય છે તો એ સ્કૂલ લેવલે છે, જે ગવર્મેન્ટ સ્કૂલમાં છે તેમાં પેપર બધાના સરખા છે, પણ એનું રિઝલ્ટ આપવામાં આવતું નથી. જ્યાં સુધી મારી જાણકારી છે ત્યાં સુધી ધોરણ 8 સુધી ગવર્મેન્ટ સ્કૂલોમાં રિઝલ્ટ આપવામાં આવતું નથી, કે જેનાથી બાળકને શું કહેવાય ડિપ્રેશનમાં ના આવે. ડિપ્રેશનમાં ભલા માણસ શું આવવાનું બાળક, એને નાનપણથી શીખવાનું હોય છે કે ભાઈ તું ફેલ છે તો ફેલ છે, તે મહેનત કર, અને એટલે એના વાલીને ખબર પડે કે બાળક આ વિષયમાં નબળું છે. એટલે એ બધી શરૂઆતથી જ કહેવાનું હોવું જોઈએ, પણ એને બદલે અલગ જ એક દુનિયા ચાલે છે કે ભાઈ ભાર વગરનું ભણતર ને બાળક ડિપ્રેશનમાં ન જવું જોઈએ, એટલે સ્કૂલ ડ્રોપ આઉટ રેશિયો ઘટાડો. અરે ભલા માણસ, એના મૂળ કારણો બીજા છે, તમે બીજી જગ્યાએ ભાગો છો, ગરીબીને કારણે લોકો સ્કૂલ છોડે છે, બરાબર. એટલે આ બધા જે કારણો છે એને સુધારવા અને આ બધી વસ્તુઓ નાગરિકોએ સમજવાની જરૂર છે. તો સાત્ય પ્રણાલી લાગુ કરવી. સાત્ય પ્રણાલી એટલે શું કે ભાઈ આજે જિલ્લા લેવલે પરીક્ષાઓ લેવી, ધોરણ 5થી જિલ્લા લેવલે ગણિત અને વિજ્ઞાનની પરીક્ષાઓ લેવી, કે એનાથી થશે શું કે વાલીઓને ખબર પડશે કે ભાઈ કઈ સ્કૂલ સારી છે અને કયા સ્કૂલનું રિઝલ્ટ સારું આવે છે, એ ગવર્મેન્ટ હોય પ્રાઇવેટ હોય, બરાબર. અને એમાં અમે એક બીજો વધારો કરીએ છીએ, એક તો એક આ વધારો થયો, જે અત્યારે સિસ્ટમ છે એને એ જ રહેશે, જે ગવર્મેન્ટ સ્કૂલોમાં જે શિક્ષકોની ઘટ છે તો એ પૂરી કરવામાં આવશે. અને બાકી એની સાથે સાથે આ સાત્ય પ્રણાલી કે ધોરણ 5થી ગણિત અને વિજ્ઞાનના શિક્ષણને સુધારવા માટે સાત્ય પ્રણાલી લાગુ કરવી અને જિલ્લા કક્ષાએ પરીક્ષાઓ લેવી. હવે આ જેમાં ગણિત અને વિજ્ઞાનના જે સ્કૂલ અને સરકારી સ્કૂલ અને પ્રાઇવેટ સ્કૂલો તો હશે, સાથે સાથે આજે કોઈ વ્યક્તિ છે કે ભાઈ 10મું ભણે છે, 12મું ભણે છે અને એને પાર્ટ ટાઈમ કામ કરવું છે કે જે રીતે ટ્યુશન લોકો કરાવે છે, તો એ પણ આમાં ભાગ લઈ શકશે. કેવી રીતે કે ભાઈ એ પોતાને જિલ્લાની વેબસાઇટ પર રજીસ્ટર કરાવશે કે ભાઈ હું ગણિતના શિક્ષક તરીકે મારી જાતને રજીસ્ટર કરાવું છું, એટલે એનું નામ રજીસ્ટર થઈ ગયું. પછી કોઈ પણ આસપાસનો જે એ જ્યાં રહે છે ત્યાંથી કોઈ 5-25 છોકરાઓ ત્યાં ગણિત ભણવા જાય છે કે વિજ્ઞાન ભણવા જાય છે, બરોબર, તો એ એને ટ્યુશન કરાવશે. ફીસ આપવી ન આપવી એ વાલી ઉપર મેટર છે, એને શિક્ષક ઉપર છે, શિક્ષકને ફી લેવી કે ન લેવી, એટલે વાલીએ ફી આપવી કે ન આપવી. હું આગળ સમજાવું છું કે ભાઈ પૈસા એને કઈ રીતના મળશે. તો જ્યારે પરીક્ષાઓ લેવા અને દરેક વિદ્યાર્થી પોતાના શિક્ષક તરીકે રજીસ્ટર કરશે કે આજે ભાઈ કોઈ સ્કૂલ છે તો કોઈ વિદ્યાર્થી છે તો એ સ્કૂલમાં ભણે છે અને ટ્યુશન માટે પણ જાય છે, ગણિત માટે કે વિજ્ઞાન માટે, તો સ્કૂલમાં જે વિદ્યાર્થી છે એ પોતાનું નામ રજીસ્ટર કરાવશે, જિલ્લાની યાદીમાં લખાવશે કે ભાઈ તમારા ટીચર કોણ, તો એમ કહેશે કે મારે સ્કૂલના જે ગણિતના ટીચર છે એનું નામ લખાવવું છે, અથવા તો એ ટ્યુશનના જે ગણિતના જે શિક્ષક છે એનું નામ લખાવે છે. તો વિદ્યાર્થી જેનું નામ લખાવવા ઈચ્છે એ લખાવી શકે છે કે ભાઈ સ્કૂલમાં જતો હોય પણ એને ત્યાં ગણિત સારું નથી લાગતું અને ટ્યુશન માટે અલગ જગ્યાએ જાય છે તો એ જઈ શકે છે, પણ એ ટ્યુશનમાં જે જતા ગમે તેનું નામ એ લખાવી શકશે. હવે જ્યારે જિલ્લા કક્ષાએ પરીક્ષાઓ લેવાશે તો જિલ્લા કક્ષાએ પરીક્ષાઓમાં 1થી 100 નંબરમાં ઇનામ આપવામાં આવશે કે ભાઈ પહેલા ધોરણ પહેલા નંબર માટે 1 લાખ રૂપિયાનું ઇનામ છે, તો 50,000 વિદ્યાર્થીને મળશે અને 50,000 શિક્ષકને મળશે. પરિણામે થશે શું કે ભાઈ જે હોશિયાર વિદ્યાર્થીઓ છે એનું એજ્યુકેશન બગડશે નહીં. મા બાપને જે અત્યારે બોજ જેવું લાગે છે કે ભાઈ આ ભણતર તો દીકરાને કેમ ભણાવવા એમ ગરીબીને કારણે, તો એ બોજ નહીં આવે. 1થી 100 નંબરના જે નંબર લાવશે એ બધાને ઇનામો મળશે. 6 માસિક, ત્રિમાસિક, 6 માસિક, 9 માસિક અને 12 માસિક પરીક્ષાઓ લેવામાં આવશે અને દરેક પરીક્ષાઓમાં ઇનામો આપવામાં આવશે શિક્ષકને અને વાલીને. એટલે આજે મેં કીધું એમ કે ભાઈ 10મા ધોરણનો છોકરો આજુબાજુના 4-5 છોકરાને ભણાવતો હોય તો એને પણ એ જે સારી રીતે ભણાવશે એને ઇનામો મળશે. અને વાલીઓને પણ ખબર પડશે કે ભાઈ જિલ્લા લેવલની કઈ સ્કૂલ સારી છે, મારા બાળકને ક્યાં મૂકવું, બરોબર, એ વાલીઓ સારી રીતે સમજી શકશે. અત્યારે કેવું છે કે દરેક આ 20 માર્ક વાળી જે મેં કીધું કે તો 20 માર્ક ભરી ભરીને આપવાના, બીજા નંબરમાં સ્કૂલો પોતપોતાની રીતે પેપર સેટ કરે, દરેકનું પોતપોતાનું પેપર હોય, બરોબર, કોઈકનું સારું અઘરું હોય, કોઈકનું સહેલું હોય. તો પરિણામે વાલીઓને સાચી ખબર પડતી નથી કે ભાઈ કઈ સ્કૂલ સારી છે કે શું છે. પણ આ જ્યારે જિલ્લા કક્ષાએ પરીક્ષા લેવાનું શરૂ થશે એટલે બધી સ્કૂલોની નાગરિકોને ખબર પડશે કે વાલીઓને ખબર પડશે કે ભાઈ ક્યાં એજ્યુકેશન સારું છે અને ક્યાં એને બાળકને મોકલવું જોઈએ. તો આ રીતના સાત્ય પ્રણાલી કામ કરશે. હવે સાત્ય પ્રણાલીમાં જે 100 માર્કની જે પરીક્ષા લેવામાં આવશે ગણિત અને વિજ્ઞાનની જે જિલ્લા લેવલે, તો એમાં જે પ્રશ્નો હશે એ વૈકલ્પિક હશે, MCQ ટાઈપના, કે ભાઈ એક સવાલ હોય અને નીચે 4 વિકલ્પ હોય, એમાંથી જે સાચો હોય એ ટીક કરવાનો. ને એના માટે જે જિલ્લા શિક્ષણ અધિકારી છે એ 10,000 સવાલો અને જવાબોનું લિસ્ટ ઓનલાઈન વેબસાઇટ પર મૂકશે અને સિલેબસ મૂકશે કે ભાઈ આ સિલેબસ છે અને આ રીતના સવાલો એમાં 10,000 સવાલો છે, એમાંથી સવાલો પૂછાશે, એટલે જેથી વાલીને પણ ખબર પડે અને નાગરિકોને પણ ખબર પડે. ને ભાર વગરનું ભણતર એ બધી બકવાસોમાં ન પડો. શરૂઆતમાં જે તમે બાળકને જેટલું એની પર સમજાવવામાં આવશે, શીખવાડવામાં આવશે, એ જ એને આગળ જતાં ફાયદો થશે. કારણ કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભાઈ નાના બાળક ઉપર એટલું બધું પ્રેશર શરૂઆતમાં હોતું જ નથી, એને ખાલી ભણવાનું જ હોય છે, બરાબર. એ તો જ્યારે નોકરી ધંધામાં આવશે ત્યારે એને ખબર પડશે કે પ્રેશર કેને કહેવાય, જવાબદારી કોને કહેવાય.
બરાબર? એટલે શરૂઆતમાંથી તમે એને કહેશો કે આ બધું હળવું હળવું કરી નાખો, તો એ આગળનું જીવન એના માટે બહુ ટફ થઈ જશે. જે આજે સુસાઇડ વધવાનું કારણ, એ સૌથી મોટું કારણ એક તો એ છે કે ભાઈ ડિપ્રેશનમાં જતા રહે છે અને શરૂઆતમાં આ રીતના સારા સારા માર્ક આવે, પણ મોટી પરીક્ષાઓમાં પછી માર્ક્સ ન આવે એટલે વિદ્યાર્થી ઉપર પ્રેશર આવે. એ પ્રેશરને જોઈને વાલી થોડુંક પ્રેશર કરે કે આમ એટલા પૈસા ખર્ચ કર્યા, આમ છે તેમ છે. એટલે એ ને બીજું પાછું કારણ શું છે, વાલીઓનો પણ વાંક નથી, બરાબર? ભારતમાં નોકરીઓ એટલી છે નહીં. મેં તમને કીધું એમ કે એન્જિનિયરિંગ બરબાદ થઈ રહ્યું છે, તો પરિણામે નોકરીઓ એટલી છે નહીં. અને બાકી જે બધા વિષયો છે, આર્ટ્સ, કોમર્સ, તમે એનો સિલેબસ વાંચો, એ છોકરાઓ પાસે કોઈ સ્કિલ નથી હોતી છે. કોમર્સમાં તો હજી ઠીક છે કે ભાઈ એકાઉન્ટિંગ વગેરે બધું થોડું ઘણું કરે છે, બરાબર? આર્ટ્સના વિદ્યાર્થીઓ પાસે કોઈ સ્કિલ હોય છે કવિતાઓ લખવા સિવાય, બરાબર? તો એ જે સમસ્યાઓ છે એ બધી સમજવાની જરૂર છે કે ભાઈ મેઇન જે વિષયો છે ગણિત અને વિજ્ઞાન, બરાબર? અને આપણા ત્યાં ગણિત અને વિજ્ઞાનમાં વિકાસ થતો, જે વધારો થવો જોઈએ વિદ્યાર્થીનો, એ વિદ્યાર્થીનો વધારો થતો જ નથી. એનો મતલબ સાફ છે કે ભાઈ ગણિત અને વિજ્ઞાનનું એજ્યુકેશન કમજોર કરવામાં આવ્યું છે. અને હજી પણ આપણે જાગશું નહીં, આ બધી વિષયોને ગંભીરતાથી નહીં લઈએ તો હજી પણ આ સમસ્યા આવશે. આપણું ઇમ્પોર્ટ ક્યારેય ઘટશે જ નહીં, આપણે ઇમ્પોર્ટ ક્યારેય ઘટશે જ નહીં, આપણે વિદેશી વસ્તુઓથી જ કામ ચલાવવું પડશે. એટલે આ બધી સમસ્યાઓને સમજવાનો પ્રયાસ કરવામાં આવે અને જોવામાં આવે. તો આ સાથે આ વિડીયો હું પૂરું કરી રહ્યો છું. કોઈ સવાલ હોય તો મને મારી દરેક પોસ્ટમાં હું મારા નંબર લખું છું, પૂછી શકો છો. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.